કોઈ પાર્ટીનો વિરોધ નથી, પણ અત્યારે માત્ર એક મુદ્દાનો વિરોધ છે કે જે મુદ્દો ચાલી રહ્યો છે કે ભાઈ આ વાવ થરાદમાં જવું, પણ આપણે વાવ થરાદમાં જવું નથી. એના માટે આપણે બધા આજે એકત્રિત થયા છે.
આપણો જિલ્લો, આપણો જિલ્લો.
આપણા જિલ્લાનું વિભાજન થતા આપણને તકલીફ પૂરેપૂરી છે, કારણ કે તાલુકો આપણને થરાદમાં ગાલ્યો, એટલે આપણે થરાદમાં જવું નથી. બનાસકાંઠા આપણને યોગ્ય છે અને દરેકે દરેક અમે ગામવાળા ભેગા થઈને કહીએ છીએ. એ સૂચનમાં તમે
આ નિમિત્તે ભેગા થયા છીએ. થરાદ તાલુકા જિલ્લામાં આપણને મોકલવા માટે આ ચાલુ સરકારને વિભાજન કર્યું છે. આપણે પાલનપુરમાં રહેવાનું હોય, આર્થિક કામકાજ, આપણું શૈક્ષણિક વ્યવસ્થા, દરેક આર્થિક વ્યવહાર આપણો પાલનપુરમાં છે, તો આપણે આ જિલ્લો આપણને એકદમ સરળ પડે એટલા માટે આપણે પાલનપુરમાં રહેવાનું હોય, બધાએ થરાદમાં રહેવાનું નક્કી, જવાનું નથી.
આપણા જિલ્લા બનાસકાંઠા, આપણા જિલ્લામાં રહેવાનું ધાનેરા તાલુકાના પ્રજાને ખૂબ દુઃખ દીધું છે. આ પ્રજાને ઘણું લાગી દુઃખ લાગે છે. ભાઈ, ધાનેરા તાલુકા આપણા જિલ્લામાં રહેવાનો છે, બનાસકાંઠા જિલ્લામાં.
વાવ થરાદ જિલ્લા બનાવીને જનતાને જો છેતરપિંડી કરનારા હોય, પણ જનતા ત્યારે ખુશ નથી વાવ થરાદ જવા માટે, બનાસકાંઠામાં જ રહેવા માંગે છે ધાનેરા તાલુકાની જનતા. માટે આપણે એક નક્કી કર્યું છે કે ધાનેરા તાલુકો બનાસકાંઠામાં જ રહેશે. બીજું, સરકાર મુમકિન થરાદ કરે છે, પણ મુમકિન નહીં, નામુમકિન છે. માટે આપણે સારે રસ્તે જઈએ અને સુરત જાઓ, બોમ્બે જાઓ, નવસારી જાઓ, માટે બનાસકાંઠા વચમાં આવતાથી વ્યવહાર બનાસકાંઠામાં કરવામાં આવેલો છે. માટે થરાદ જવાથી અગવડતા વ્યવહારની પડે છે, માટે અમારે જવાનું નથી.
આંદોલન કરી રહી છે, પણ સરકાર જરા બી સાંભળવા તૈયાર નથી. તો હજુ પણ પ્રજા દુખી જ છે, એટલે ગમે તેમ કરીને વાવ થરાદમાં જવા વસ્તી તૈયાર નથી. અમારો જિલ્લો, અમારો જિલ્લો.